વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ તેમજ વાગોડિયા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વાગોડિયા બજાર સમિતિ ખાતે આવેલ સભાખંડમાં કોંગ્રેસ મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત કોંગ્રેસ મહિલા પ્રદેશ પ્રમુખ ગીતાબેન પટેલના અધ્યક્ષસ્થાને મહિલા કોંગ્રેસ સંમેલનનું આયોજન કરાયું હતું મહિલા કોંગ્રેસ સંમેલનમાં વડોદરા જિલ્લા મહિલા સહપ્રભારી હેતલબેન પંચાલ મધ્ય ઝોન પ્રભારી અમૃતાદાસ ગુપ્તા વડોદરા જિલ્લા કોંગ્રેસ મહિલા પ્રમુખ લતાબેન સોની વાઘુડિયા પ્રમુખ જશોદાબેન પરમાર વાઘુડિયા શહેર મહિલા પ્રમુખ વૈશાલીબેન વડોદરા જિલ્લા કોંગ્રેસ મહિલા મહામંત્રી કાજલબેન પરમાર સહિત વડોદરા જિલ્લાના તમામ તાલુકાના કોંગ્રેસ મહિલા પ્રમુખો તેમજ હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ મહિલાઓએ ખાસ હાજરી આપી હતી વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી રાજુ બેલીમ વડોદરા મહામંત્રી કિરીટ વણકર વાઘોડિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ નારણભાઈ પટેલ તેમજ તાલુકા કોંગ્રેસના હોદ્દેદારોએ હાજરી આપી હતી સભાખંડમાં યોજાયેલ કોંગ્રેસ મહિલા સંમેલનમાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ ગીતાબેન પટેલે મહિલાઓને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખી કોંગ્રેસને મત આપી કોંગ્રેસને જીતાડી લાવવાની હાકલ કરી હતી મહિલા પ્રદેશ પ્રમુખે ખાસ કરી મોંઘવારી તેમજ મહિલા પર થતા અત્યાચાર શિક્ષણ જેવા મુદ્દાઓની વાત પર સંમેલનમાં મહિલાઓને સંબોધન કર્યું હતું વાઘોડિયા બ્યુરો ચીફ ઉમાજી મન્સુરી વાઘોડિયા

નવા ઘી સાબુ પર જે બી ઉપર ટેક્સ, જમવાનું જમતો ઘોસરી પર ટેક્સ, બજેટ કે ગાડી લઈને એના ઉપર ને ટેક્સ, ધંધાબાજી GST પરવા ને, શિક્ષણ મોગું, આરોગ્ય મોગું આજે અહિયાં વડોદરા જિલ્લાની મહિલા સંગઠનની મિટિંગ નું આયોજન કરવામાં આવ્યું હતું અને આના પહેલા હું વડોદરા શહેરમાં પણ મીટિંગ કરીને આવી છું ત્યાં અમારો એક ધરડા પ્રોગ્રામ હતો આજે બે વર્ષ પહેલા વડોદરા શહેર અંદર જે હરણી તળાવની અંદર અંદર બોટકાંડ બન્યો હતો કે બોટની અંદર ઘણા બધા બાળકો કેપેસિટી કરતા ચાર ગણા બાળકોને બેસાડીને લઈ જવામાં આવી રહ્યા હતા તો એ સુરક્ષા જેકેટ પણ નહોતું પહેરાવ્યું એમાં બાર બાળકો મૃત્યુ પામ્યા હતા બે શિક્ષિકાઓ મૃત્યુ પામી હતી એ લોકોના પરિવારજનોને હજુ સુધી ન્યાય નથી મળ્યો વળતર નથી મળ્યું અને એ ગુનેગારોની સજા નથી મળી એના ધરણાનો આજે એના ન્યાય માટે આજે બે વર્ષ પૂરા થયા એટલે શ્રદ્ધાંજલિ માટે બધું જ કાર્યક્રમ કરી અને આજે અહીંયા વડોદરા જિલ્લાની મીટિંગ કરવા માટે હું અહીંયા આવી છું આજે ગુજરાત પ્રદેશની મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે દરેક ગુજરાતના દરેક જિલ્લાનો મારો પ્રવાસ ચાલી રહ્યો છે અને આવનારા સમયની અંદર તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કોર્પોરેશનની ચૂંટણીઓ આવી રહી છે આ સ્થાનિક ચૂંટણીઓના પ્રચાર પ્રસાર માટે અને આ ચૂંટણીઓની અંદર જ્યારે પચાસ ટકા મહિલાઓને લડાવવાની હોવાથી મહિલા સંગઠનને મજબૂત કરવા માટે અને આવનારી ચૂંટણીઓમાં કરવા માટે આજે દરેક જિલ્લાના પ્રવાસના ભાગરૂપે વડોદરા જિલ્લા ની અંદર મહિલા સંગઠન ની મિટિંગ માટે અમે આવ્યા છીએ વાઘોડિયા ની આપણે જે કારોબારી લીધી એમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ ગીતાબેન સહપ્રભારી હેતલબેન મધ્ય પ્રભારી અમૃતાદાસજી ગુપ્તા તાલુકા પ્રમુખો જિલ્લા પ્રમુખો અને નારણભાઈ તાલુકા પ્રમુખો એ દરેક જણ હર્ષોલ્લાસ સાથે અને તમામ ગામડે ગામડેથી બેનો જે હાજર રહી એ તમામનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને સત્તા પરિ પરિવર્તન આવે તેના માટે ખભે ખભો મિલાવી અને જે અમે ચૂંટણીનો જંગ જીતીશું લડેંગે તો જીતેંગે અને બધી જે મનભેદ હોય એ બધું ભૂલી જઈ એક થઈ એકજૂથ જૂથ થઈ સત્તા પરિવર્તન લાવીશું એવી અમારી બહેનો અમારી સાથે જોડાઈ અને જે નવી નવી જે યંગ છે એ લોકોને ઉમેદવારી કરાવી અને એમને જે તેત્રીસ ટકા પચાસ ટકા જે બહેનોનું છે એને અમે ગૌરવપૂર્વક વિજય બનાવીશું એવી શુભેચ્છા સાથે આજે અમે બહેનો એક એકત્રિત થઈ છે અને દૂર દૂરથી અમારા ગુજરાત પ્રદેશ પ્રમુખ પ્રમુખના પ્રમુખ પ્રભારી તેમજ સહપ્રભારી જે આવ્યા છે તેમનો તમામ બેનોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને ગામડામાંથી જે બેનો આવી છે સમય ફાળવીને તે તમામનો હું દિલથી આભાર વ્યક્ત કરીશ